જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે મારા વ્લોગમાં હું તમને એક કોલસા, આપણે જે શિયાળામાં લાકડા સળગાવીએ છીએ એના કોલસા પડે છે અને એનો ઉપયોગ આપણે સગડીમાં કરીએ છીએ. તો મિત્રો, એ સગડીમાં મોટા મોટા કોલસા હોય છે અને જે જાળી હોય છે એમાં નાના નાના કોલસા નીચે પડી જાય છે. તો મિત્રો, મારે ખૂબ જ કોલસા ભેગા થયા હતા, તો મોટા મોટા મેં કોલસા કાઢી નાખ્યા છે અને એકદમ ઝાણા ઝીણા ઝીણા હોય એ નીચે પડી જાય, તો આપણે એ નાખી દેવાના બદલે આપણે એનો ઉપયોગ કરીશું. તો કેવી રીતે ઉપયોગ કરવો અને કેવી રીતે એ કોલસામાંથી હું તમને બનાવીને બતાવું છું છાણા, એ તમે જોઈ લેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ બહુ ઝીણા કોલસા છે અને આ મેં મોટા મોટા કોલસા એમાંથી કાઢી નાખ્યા છે. આ ઝીણા કોલસાનો આપણે ઉપયોગ કરવાનો છે. તો આના માટે આપણે ગાયનું છાણ કે ભેંસનું છાણ જે હોય એ લાવીશું અને પછી એમાંથી બનાવીશું. તો મિત્રો, હું છાણ લઈને આવું એટલે રાહ જોજો. મિત્રો, હું છાણ લઈને આવી ગઈ છું. અમારા બાજુમાં ગાયનો તબેલો છે, એમાંથી હું તમે જોઈ શકો છો કે આ છાણ લઈને આવી છું. તો આ છાણ અને કોલસાના ઉપયોગથી આપણે આ છાણા બનાવીશું. બહુ વાસ મારે છે, બહુ. તો મિત્રો, આ છાણ ને આ કોલસા બહુ કાળા હોય છે, તો મારા હાથ ના બગડે એટલા માટે હું મોજાનો ઉપયોગ કરું છું. શિયાળો છે, ફાટી જાય અને છોણ પણ વાસના મારે હાથમાં. આપણે રસોઈ બનાવવાની હોય છે એટલે વાસના મારે એટલા માટે હું મોજાનો ઉપયોગ કરું છું. તમે જોઈ શકો છો. પાણી તો લેવાનું હોય ને. મિત્રો, હવે નાના નાના કોલસા છે, મોટો આવે તો બાજુમાં કાઢી નાખવાનું. આ રીતે કોલસા અને છાણ એકદમ મિક્સ કરી દેવાનું. તો આપણે કોલસા ફેંકી પણ ના દેવા પડે અને એનો ઉપયોગ પણ થઈ જાય. અને આની તો આપણું જે ગેસ હોય એ સળગે ને એવી ને એવી જ પણ કોલસાની સગડી સળગે છે, તો એટલો ગેસ પણ આપણો બચી જાય.
આ રીતે છોણનું ખાતર પણ બહુ મસ્ત થાય છે. જે તમે રાસાયણિક ખાતર વાપરો છો એના કરતાં ગાયના છાણના, ભેંસના છાણના ખાતર વાપરો તો ખેતરમાં બહુ સારું. અત્યારે બધા જૈવિક ખેતી કરે છે, તો આપણા શરીરને નુકસાન પણ ના થાય અને આપણને શુદ્ધ મળી રહે બધું ખાવાનું. મિત્રો, આ રીતે લાડવા બનાવવાના, પછી આપણે એને છાણાની જેમ થેપી દઈશું. તમે જોઈ શકો છો, આપણે આ રીતે લાડવા બનાવીશું. બધા લાડવા ભેગા થઈ જાય પછી આપણે એને છાણાની જેમ થેપી દઈશું. પછી બધો સોનાનો વિડીયો લઈ લેવાનો. મિત્રો, મેં તમે જોઈ શકો છો કે આવી રીતના લાડવા તૈયાર કરી દીધા છે. હવે આપણે એને છાણાની જેમ થાપી દઈશું. જો આમના આમ આપણે આવી રીતના પણ સુકાવા દઈએ, પણ આ સુકાતા વાર થાય, તો આપણે છાણાની જેમ થાપી દઈએ તો એ બે દિવસ વહેલા સુકાઈ જાય, તો આપણે વહેલા ઉપયોગ કરી શકીએ.
તૂટી જાય નહીં?
તૂટી જાય, પણ એ તો સુકાઈ જાય એટલે ટોકરમાં પણ લેવાનું. પછી બીજા બધા પછી લઈએ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં આ રીતે છાણાની લાઈન બનાવી છે. તો હવે એ છાણા સુકાઈ જાય એક દિવસ પછી હું આમ ફેરવી નાખીશ, ઊંધા કરી નાખીશ એટલે જલ્દી સુકાઈ જાય. અને સુકાઈ જાય એટલે આપણે સગડી સળગાવવાનો ઉપયોગ કરીશું. તો મિત્રો, મારો વિડીયો ગમે તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.